સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું એક શેઠની. તો શેઠ અને શેઠાણી હતા, એમને ચાર દીકરા, ચાર વહુઓ અને દીકરાના દીકરા દીકરીઓ પણ હતા. તો એકવાર શેઠ રાત્રે સૂઈ ગયા હતા. એ સમય દરમિયાન સ્વપ્નમાં લક્ષ્મીજી આવ્યા અને કહ્યું, હે શેઠ, હું તમારા ઘરમાં વર્ષોથી બિરાજમાન છું, પણ થોડો સમય માટે હું બહાર જવા માગું છું, તો એ સમય દરમિયાન તમારા ઘરમાં નુકસાન પ્રવેશ કરી શકે છે. તો શેઠે કહ્યું કે લક્ષ્મીજી, તમે બહાર જવા માગતા હોવ તો જઈ શકો છો, પણ મને એક આશીર્વાદ આપી શકો કે મારા ઘરમાં જે પરિવારના સભ્યોમાં પ્રેમ છે હંમેશ માટે બની રહે. તો લક્ષ્મીજીએ કહી તથાસ્તુ એમ કહી લક્ષ્મીજીએ વિદાય લીધી. બીજો દિવસ થયો, ખાવાનો સમય થયો બપોરનો. નાની વહુએ ખાવામાં રસોડામાં દાળ ચડાવેલી અને દાળનું આંધણ ઓળી અને દાળ ઓળી અને એ બીજા કામમાં લાગી અને એને થયું એવું, કદાચ મને લાગી રહ્યું છે કે મેં દાળમાં મીઠું નાખ્યું નથી, અને એને મીઠું નાખીને દાળ બનાવેલી, પણ એના મનમાં એવો શક થયો કે કદાચ મેં દાળમાં મીઠું નાખ્યું નથી. તો એને બહાર બીજા કામમાં વ્યસ્ત હતી, એ કામ કરતો કરતો જ ઊંચા અવાજથી બૂમ મારી કે દાળમાં મીઠું નાખવાનું રહી ગયું છે, તો રસોડામાં જઈને મીઠું નાખી આવજો. તો આ બીજી બાકીની ત્રણ વહુએ અને શેઠાણીએ આ નાની વહુને ઊંચા અવાજે બોલાયેલી વાત સાંભળી તો દરેકને લાગ્યું કે નાની વહુએ અમને કહ્યું છે, અમને કહ્યું છે એમ કહી બધાએ વારાફરતી વારાફરતી એક એક રસોડામાં જઈ અને ચાખ્યા વગર દરેકે મીઠું નાખી દીધું. અને આ વાતની કોઈને ખબર નહીં કે મીઠું નાખેલું છે ને ફરીથી નખાઈ રહ્યું છે. બસ બધાને આ રીતે બેકાળજીથી મીઠું નાખી દીધું અને દાળ ચાખીને શેઠ ખાવાનો સમય થયો શેઠનો, અને શેઠ ખાવા બપોરે કામ પરથી ખાવા આવ્યા. તો જમતી વખતે એમને મોઢામાં એક કોળિયો નાખ્યો અને તરત એમને ખબર પડી કે ખાવામાં આજે મીઠું વધારે નખાઈ ગયું લાગે છે. અને શેઠને ખબર પડી ગઈ એ ઘરમાં નુકસાને પ્રવેશ કરી દીધો છે. પણ શેઠ કંઈ પણ બોલ્યા નહીં અને જમવાનું જમી લીધું. પછી બીજા છોકરાઓનો વારો આવ્યો તો દરેકે આ રીતે જમવાનું જમી લીધું. દરેકે પૂછ્યું, પિતાશ્રીએ જમી લીધું? તો જવાબ મળ્યો કે હા. પછી બીજા કોઈએ જમી લીધું તો જવાબ મળ્યો કે હા. તો દરેકે કહ્યું કે કોઈને કંઈ પણ કશું કહ્યા વગર દાળ ખાઈ લીધી તો આપણે પણ ચૂપચાપ દાળ ખાઈ લેવી, કંઈ કશું કહેવું નહીં. આમ દરેક સભ્યોએ, ઘરના દરેક સભ્યોએ આ મીઠાવાળી દાળ ખાઈ લીધી. ફરીથી રાતનો સમય થયો અને શેઠને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં નુકસાન આવ્યું અને નુકસાને કહ્યું કે એ શેઠ, હું તમારા ઘરમાં લાંબો સમય રહી શકીશ નહીં. શેઠે કહ્યું કે કારણ કે તમે આટલું બધું લોકો મીઠું ખાઈ ગયા છતાં પણ કોઈ એક શબ્દ પણ ઉચ્ચાર્યો નહીં. તો જે લોકો આટલું બધું હદ કરતો પણ વધારે મીઠું જો ખાઈ શકતા હોય અને કંઈ પણ શબ્દ બોલ્યા વગર બસ પ્રેમથી ખાઈ લેતા હોય, એકબીજાના વિશે કંઈ ઊંચા અવાજે વાત કર્યા વગર, તો એ ઘરમાં હું લાંબો સમય રહી શકું નહીં. કારણ કે જ્યાં કંકાસ, ઝઘડો અને કકળાટ થતો હોય ત્યાં જ હું લાંબો સમય રહી શકું. આવો પરિવારમાં પ્રેમ હોય ત્યાં હું રહી શકું નહીં. ત્યાં તો હંમેશા લક્ષ્મીજી જ બિરામા બિરાજમાન રહી શકે. તો આજથી હું તમારા ઘરેથી વિદાય લઉં છું અને લક્ષ્મીજી તમારા ઘરે બિરાજમાન થવાના. તો મિત્રો, આ વિડીયો પરથી આપણને આ વાર્તા ઉપરથી એ શીખ મળે કે જો કંકાસ, ઝઘડા અને કકળાટ થતો હોય ત્યાં નુકસાન જ રહી શકે છે અને જો પ્રેમ હોય પરિવારમાં તો નુકસાન રહી શકતું નથી અને લક્ષ્મીજી જ હંમેશા બિરાજમાન રહેતા હોય છે. તો આપણે જાતે વિચારવું કે આપણે કકળાટ કંકાસ કરીને જીવન જીવવું કે બસ પ્રેમથી અને સારી રીતે રહેવું. તો વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.